ભારતીય જનતા પાર્ટીએ પોતાનું સ્ટાર પ્રચારકોનું લિસ્ટ બહાર પાડી દીધું છે અને આ સ્ટાર પ્રચારકોના લિસ્ટમાં પરસોત્તમ રૂપાલાનું નામ છે, પરંતુ હાર્દિક પટેલનું નામ નથી. સાથે સાથે અલ્પેશ ઠાકોરનું પણ નામ છે અને પરેન્દુ ભગતનું પણ નામ નથી. પણ હાર્દિક પટેલનું નામ કેમ નથી તેને લઈને હવે ચર્ચાએ જોર પકડ્યું છે. શું છે આખો મામલો અને કેમ હાર્દિક પટેલનું નામ નથી નાખવામાં આવ્યું, કરીશું એ જ વિષય પર ચર્ચા. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. વિધાનસભાની ચૂંટણી હોય કે પછી લોકસભાની ચૂંટણી હોય, જ્યારે પણ ચૂંટણી હોય છે ત્યારે એ ભારતીય જનતા પાર્ટી હોય કે પછી કોંગ્રેસ પાર્ટી હોય, બંને પાર્ટી તરફથી એક જેને કહી શકાય કે સ્ટાર કેમ્પેનરનું લિસ્ટ આપવામાં આવે છે. આ લિસ્ટ ચૂંટણી પંચને આપવામાં આવે છે અને એવું કહેવાય છે આની અંદર 30 એવા નેતાઓના નામ હોય છે જેને પાર્ટી દ્વારા સ્ટાર પ્રચારક કહેવામાં આવે છે, જેનો જે ખર્ચો છે એ ખર્ચો પાર્ટી પોતે ઉપાડતી હોય છે. એના ટ્રાવેલિંગનો કોસ્ટિંગ હોય કે પછી અન્ય જે ખર્ચા હોય, સભાના ખર્ચા હોય, એ બધું જ પાર્ટી પોતે કરતી હોય છે. અને તેવામાં ભારતીય જનતા પાર્ટીનું સ્ટાર પ્રચારકોનું એક લિસ્ટ બહાર પાડવામાં આવ્યું. આ લિસ્ટની અંદર પુરુષોત્તમ રૂપાલા આટલા વિવાદોથી ઘેરાયેલા છે. ક્ષત્રિય સમાજને લઈને એમના દ્વારા બોલાયેલા જે શબ્દો હતા તેને માફી માંગવાની વાત ક્ષત્રિય સમાજે પહેલા કરી હતી, પરંતુ પુરુષોત્તમ રૂપાલાએ જે રીતે માફી માંગી ત્યારબાદ વિવાદ વધુ વકર્યો અને ક્ષત્રિય સમાજ જે છે તે હવે માત્ર પુરુષોત્તમ રૂપાલાને રદ કરવાની માંગ કરી રહ્યો છે. અને પુરુષોત્તમ રૂપાલાને ભારતીય જનતા પાર્ટીએ સ્ટાર કેમ્પેનરની લિસ્ટમાં મૂકી દીધા છે. પુરુષોત્તમ રૂપાલા આમ તો પોતે સાહિત્યકાર છે, ખૂબ સરસ બોલે છે, જ્યાં પણ જાય મંચ ઉપર ત્યાં આગળ એવું કહેવાય છે કે આખા જે સભા હોય છે એ સભાનો માહોલ બદલી નાખે છે પુરુષોત્તમ રૂપાલા, પરંતુ હમણાંથી તેમના શબ્દો ઘણા વિવાદમાં રહ્યા છે. સૌથી પહેલું નિવેદન તેમનું જે ક્ષત્રિય સમાજ માટેનું હતું, બીજું નિવેદન તેમને આપ્યું જ્યારે ક્ષત્રિય સમાજના મંચ ઉપર ગયા ત્યારે દલિત સમાજ માટેનું આપ્યું, અને જ્યારે પોતાના જ કાર્યાલયનું ઉદ્ઘાટન કરી રહ્યા હતા ત્યારે એવું નિવેદન આપી દીધું કે જેનાથી ક્ષત્રિયોનો જે ગુસ્સો છે તે ઓર ભડકી ગયો અને ક્ષત્રિયો આક્રોશમાં આવી ગયા. આ બધાની વચ્ચે પુરુષોત્તમ રૂપાલાને સ્ટાર કેમ્પેનર બનાવી દેવામાં આવ્યા છે. ગુજરાત માટેના તેઓ સ્ટાર કેમ્પેનર છે, એટલે તેઓ પોતાની સીટની સાથે સાથે અન્ય સીટ ઉપર પણ ચૂંટણી પ્રચાર માટે જશે, ત્યાં ભાષણ આપવા માટે પણ જશે. એટલે હમણાં એવું કહેવાય રહ્યું છે કે પુરુષોત્તમ રૂપાલા અને વિવાદ આ બંનેનો જે સંબંધ છે એ ચોલી દામન જેવો થઈ ગયો છે અને પુરુષોત્તમ રૂપાલા જ્યાં પણ કંઈ પણ બોલે તે વિવાદમાં આવી જઈ રહ્યું છે. અને પુરુષોત્તમ રૂપાલાને આ સ્ટાર કેમ્પેનરના લિસ્ટમાં સ્થાન આપવામાં આવ્યું છે, અલ્પેશ ઠાકોરને પણ સ્થાન આપવામાં આવ્યું છે, પરંતુ હાર્દિક પટેલને અહીંયા આગળ સ્થાન નથી આપવામાં આવ્યું. hardik patel જે પાટીદાર આંદોલનમાં એક નેતા તરીકે ઉભર્યા હતા, કોંગ્રેસમાં વાઇસ પ્રેસિડેન્ટ તરીકે હતા અને આખા દેશના સ્ટાર કેમ્પેનરમાં હાર્દિક પટેલનું નામ આવતું હતું. જ્યારે બિહારમાં પણ ઇલેક્શન હોય કે યુપીમાં પણ ઇલેક્શન હોય તો hardik patel ત્યાંના સ્ટાર કેમ્પેનર રહેતા હતા, પરંતુ ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીએ આ વખતે હાર્દિક પટેલને સ્ટાર કેમ્પેનર નથી બનાવ્યા. હવે હાર્દિક પટેલનો આ જે વિવાદ છે તેને લઈને ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ જ ચર્ચા થઈ રહી છે. એવું લોકો કહી રહ્યા છે કે hardik patel જે છે તે ભલે વિરમગામના ધારાસભ્ય હોય, પરંતુ તેમના કામથી પાર્ટી ક્યાંક ને ક્યાંક ખુશ નથી રહી નથી, તેના કારણે તેમને એ જગ્યાએ સ્થાન નથી આપવામાં આવ્યું. અથવા તો એવું પણ બની શકે કે hardik patel જે છે તેને લઈને એવું પણ કહેવાઈ રહ્યું છે કે વિરમગામની જે સીટ છે એ સુરેન્દ્રનગરમાં આવે છે અને જો hardik patel પોતાની સીટ ઉપર વ્યવસ્થિત રીતે કામ કરી લે તો સુરેન્દ્રનગરની જે સીટ છે તેને જીતવામાં થોડી મદદ મળી શકે. એટલે વિરમગામની અંદર જ hardik patel પોતે કામ કરે તેવું ભારતીય જનતા પાર્ટી ઈચ્છી રહી છે. સાથે અલ્પેશ ઠાકોરને સ્ટાર કેમ્પેનર તરીકે લેવામાં આવ્યા છે. અલ્પેશ ઠાકોરને એવું માનવામાં આવી રહ્યું છે કે અલ્પેશ ઠાકોરને એટલા માટે લેવામાં આવ્યા કારણ કે સામે ગેનીબેન ઠાકોર જે છે, જે બનાસકાંઠાથી કોંગ્રેસમાંથી ચૂંટણી લડી રહ્યા છે, તે ઘણા મજબૂત છે અને સાથે સાથે જે ચંદનજી ઠાકોર છે તે પણ ચૂંટણી પાટણથી લડી રહ્યા છે. વિધાનસભાના ડેટા જોવા જઈએ તો જે જીતનું માર્જિન હતું તે 5-7 હજાર વોટથી વધારે ન હતું. પાટણની જે સીટ હતી અને બનાસકાંઠાની સીટનું થોડું વધારે હતું, પરંતુ પાટણની સીટની ઉપર ચંદનજી ઠાકોરને ટિકિટ આપવામાં આવી છે. સાથે મહેસાણાની જે સીટ છે ત્યાં પણ ઠાકોરને કોંગ્રેસે ટિકિટ આપી છે. એટલે અલ્પેશ ઠાકોરને સ્ટાર કેમ્પેનર તરીકે ઉત્તર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી ચૂંટણી પ્રચારમાં ઉતારે છે. પરંતુ એક નામ જે દરેકને સરપ્રાઈઝ કરી ગયું તે હતું પરેન્દુ ભગતનું નામ, કાકુભાઈ. કાકુભાઈના નામથી લોકો તેમને ઓળખે છે, પરંતુ પરેન્દુ ભગત જે હંમેશા આપણે જોયા હશે પરેન્દુભાઈને કે તેઓ જ્યારે પણ અમિત શાહ પોતે ચૂંટણી માટેનું ફોર્મ ભરતા હોય કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વારાણસીમાં પણ ફોર્મ ભરતા હોય ત્યારે એક ચહેરો તેમની સાથે દેખાય છે અને એ ચહેરો છે પરેન્દુ ભગતનો, જે ક્યારેય ભાષણ નથી કરતા. તેમને સ્ટાર કેમ્પેનર તરીકે રાખવામાં આવ્યા છે. હવે તેની પાછળનું જે લોજિક છે તે એવું માનવામાં આવી રહ્યું છે કે અલગ અલગ ઉમેદવારો છે તેમના ફોર્મ ભરવા, તેમની દરેક જે તેમના માટેનું તૈયારીઓ કરવી, આ બધી જ વસ્તુ અને ઘણું બધું જે કહી શકાય કે નાણાકીય વ્યવસ્થા છે તે ગોઠવવાનું કામ કાકુભાઈ એટલે કે પરેન્દુ ભગત કરતા હોય છે અને તેટલા માટે થઈને તેમને સ્ટાર કેમ્પેનરની યાદીમાં મૂકવામાં આવ્યા. પરંતુ અહીંયા આગળ દરેકને જે સવાલ ઊભો કરી ગયો તે છે પુરુષોત્તમ રૂપાલાનો. ક્ષત્રિયો હજી માન્યા નથી અને ક્ષત્રિયો જ્યાં સુધી નહીં માને ત્યાં સુધી એવું કહેવાય છે કે ભલે પુરુષોત્તમ રૂપાલા સ્ટાર કેમ્પેનર રહ્યા, પરંતુ ક્ષત્રિયો જે રીતે ભારતીય જનતા પાર્ટીના અલગ અલગ નેતાનો અલગ અલગ જગ્યાએ વિરોધ કરી રહ્યા છે, એ અમદાવાદમાં વિરોધ કરવાનો હોય કે સુરતમાં કરવાનો હોય કે કચ્છમાં કરવાનો હોય કે દ્વારકામાં કરવાનો હોય, ક્ષત્રિયો ભારતીય જનતા પાર્ટીના નેતાનો જબરજસ્ત વિરોધ કરી રહ્યા છે અને આ વિરોધના શિકાર જે છે તે ખુદ પાર્ટી પ્રદેશ પાર્ટીના અધ્યક્ષ એટલે પ્રદેશ અધ્યક્ષ CR Patil પણ થયેલા છે. તો ખુદ CR Patil જાણે છે કે વિરોધ કઈ પ્રકારનો ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવી રહ્યો છે, કાળા વાવટા દેખાડવામાં આવી રહ્યો છે, નારા લગાવવામાં આવી રહ્યા છે અને નારા પણ એક જ હોય છે, રૂપાલા હાય હાયના. એટલે રૂપાલા પોતે જો સ્ટાર કેમ્પેનર તરીકે અન્ય સીટ ઉપર જાય તો ત્યાં પણ તેમનો ગંભીર વિરોધ થઈ શકે છે. એટલે તેવામાં પણ પુરુષોત્તમ રૂપાલાને, કારણ કે ઘણા લોકો એવું પણ કહી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓ એવું કહી રહ્યા છે કે બની શકે કે પુરુષોત્તમ રૂપાલાને બલીનો બકરો પણ બનાવવામાં આવી રહ્યો છે. તો આપ શું વિચારી રહ્યા છો આને લઈને? અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.